હાલો મિત્ર, અને સરકારી પીપળવાનું ગામ છે, ત્યાં અમારે એક કાળુ દાદા કરીને રહે છે પટેલ, અને પ્યોર હરિભગત છે, બીજી કોઈ ઝંઝટ નહીં. સ્પેશિયલ એને આંબા અત્યારે વાડીએ બનાવ્યા છે મસ્તીના. તમને એમ લાગે કે આપણે આખો જ એની વાડીએ વાડીએ ખાટલો નાખીને ઉતારી આવા એને આંબા બનાવ્યા છે. તો આપણે આજ મળવું છે કાળુ દાદાને, કાળુ દાદા ઠુમર, ગામ સરકારી પીપળવા. તો એની વાડીએ જવું છે આપણે અને એને મળવું છે, કઈ રીતના આંબા છે.
હા કાળુ દાદા, આ અત્યારે આપણે આંબા કેટલા છે બધા થઈને?
6 7 આંબા, 7 આંબા મોટા છે અને 8 કલમું નાન્યું છે અને 3 ચીકુડીયું નાન્યું છે અને 1 ચીકુડી મોટી છે.
હા, બરોબર બરોબર.
ને વાડીમાં પોપૈયા છે, પછી જાંબુડા છે, લીમડા ધ્રુવ છે.
પણ કાળુ દાદા, આ આંબાને ફાલ બહુ આવ્યો છે ને બહુ કેરી સારી આવી છે એમ?
નથી આવી ઓણ નથી આવી.
હા,
રીંગણામાં તો 20 20 આંબામાં 10 10 મણ 15 15 મણ કેરી હોય બરોબર.
આ તમે આજ આટલી કેરી જોઈ
મારે આ આંબાનો બહુ રસ હતો, પહેલાંથી રસ હતો, સમજ્યા.
પહેલેથી? હા,
આ વાડી કર્યા પછી મને તરત મેં પહેલાં આંબા વાવ્યા.
બરોબર.
આટલા 25 25 વર્ષના આંબા થયા આ વાડી.
25 વર્ષના.
હા, 25 વર્ષના આ હાથ આંબા છે ને એ 25 વર્ષના થયા.
હા હા, બરોબર. અને અત્યારે ગઈ વખતે કેટલી કેરી આવી હતી?
આમાં ગઈ વખતે 30-35 મણ કેરી આવી હતી.
30-35 મણ. બરોબર. જો મિત્ર, 30-35 મણ ગયા વખતે કાળુ દાદા એ કહે છે કે એટલી કેરી આવી હતી, 30-35 મણ જેટલી. અને આંબા અત્યારે 10-12 આંબા છે. અને બીજી કલમ નાની નાની કલમ નાખી છે ને?
ના, નાની કલમ છે. આ નાની કલમ જોઈને બધી આ કલમ જ છે,
હા, બીજી નાની કલમ નાખી છે. અને કાળુ દાદાને ખેતીમાંથી એને પૂરેપૂરો રસ. એ જો અત્યારે અહીં વાડીમાં ને વાડીમાં રહે, પોતે કાળુ દાદા આઈને રાખ્યા છે અને આઈને રહે છે. ને પોતાને વાડીની અંદર અત્યારે સીસી કેમેરા હાથ મેકી દીધેલા છે, એટલી સેફટી રાખે છે કાળુ દાદા. કેમેરા મેક્યાના દાદા કેટલા વર્ષ થયા?
ભરે છે.
વરદી એને થયું. તો હાલો આપણે એ બાજુ જોઈએ ને જોઈએ આપણે એનું કેમેરા મેક્યા છે અને કઈ રીતનું એનું આ રૂમ છે ને આ સલેપાળું એક બનાવેલું છે. હાલો જોઈએ. આ કાળુ દાદા કહે છે કે 2 વર્ષ છે, આ બીજા વર્ષમાં એને પણ કેરી આવી ગઈ. જોઈ લો મિત્ર, જો આ કેરી જો આવી ગઈ મિત્ર. આ 2 વર્ષમાં આ કલમ છે એમાં પણ કેરી આવી ગઈ. જોઈ લો. કાળુ દાદાનો આ સલેપાળો રૂમ છે, આ કેમેરા મેકેલા છે વચન કાળુ દાદાએ. જો આ કેમેરા છે. આ વાડીનો આ કાળુ દાદાને બહુ જ શોખ છે એમ. બપોરે જમ્યા નથી, સીધા જ વાડી ભેગા. એને જમવા જવું ન ગમતું, પણ અત્યારે કોઈ ભાત આવે એવું કોઈ છોકરા બધા સુરત રહે છે. બાકી કાળુ દાદાને એટલો શોખ છે વાડીએ રહેવાનો. જો આ લીમડે કેમેરો મેક્યો છે, જો હે એટલો શોખ જ છે કાળુ દાદાને. જો છે ને લીમડે.
આટલો ને ખાટ બે છે અને બપોરે જમીન તરત આવીને આટલું પલાળી દીધું છે. ઠંડો પવન એસીને ટૂંકો પાડે એવો આવે છે. અને કાળુ દાદા 4 વાગે જો અહીંયા ખાટે હિસકા કરે છે, જો આ મોજ લેશે. આવી મોજ છે ગામડાની. હા,
ઘરે તુલસી નો એવા તુલસી છે.
જો તુલસીમાં છે ને એટલો શોખ જ છે કાળુ દાદાને. જો વાડીની અંદર તુલસીમાં રાખ્યા છે લગભગ આ બીજા ખેડૂતો કદાચ જમીન બગડવાના હિસાબે રાખે નહીં આવા છોડવા, પણ આ કાળુ દાદા રાખે છે. ભલે એ કે આમ તો ગમે એ, પણ એને તુલસીમાં છે ને આવા તો કોઈને ઘરે હું ક્યાંય ન હોય એમ એવા તુલસી. હવે આજે કેમેરા મેક્યા છે ને એ કાળુ દાદા ક્યાંક બહાર ગામ જાય કે ગમે ને આટલામાં જાય એટલે ફોન ભેગો જ હોય એની, અને ફોનમાં જોવે છે કે મારી વાડી કઈ રીતે છે. એને ઘડીક રેઢી નથી મેકવા જાવે નહીં, બાકી હસો કાંઈ નથી કે વાડીથી કાંઈ લઈ જાય એને હાટું કેમેરા મેકે એવું કાંઈ નથી. પણ કેમેરા ક્યાંક વાડીએ જાય ને તો બેઠા બેઠા એને વાડી જોવા જોઈ તો જોઈએ ને કેમેરામાં આગળ બધું શૂટિંગ બતાડે છે વાડીનું. દેખાડો દેખાડો છે કાળુ દાદા. જો આ ફોનમાં દેખાડે છે ઓલું, જો લીંબુડી છે, જો આપણે બેઠા આગળ બધું જોયું શૂટિંગ.
હા, લાંબા લીમડા બધા.
હા, આ કાળુ દાદા ગમે ત્યાં જાય ને ફોનમાં ઘડીક વાર જોવે તો એને હક થાય, બાકી બીજે એને ગમે નહીં ફોન. સ્વામિનારાયણ કાળુ દાદા, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.